અંકલેશ્વરમાં તસ્કરોનો તરખાટ દિવસે ને દિવસે વધી રહ્યો છે. કદાચ તસ્કરો પોલીસથી નહીં ડરતા હોય, પણ તસ્કરો શ્વાનોથી ડરીને ભાગી ગયા હોવાની ઘટનાના CCTV ફુટેજ સામે આવ્યા છે. સુરવાડીના પ્રણામી બંગલોઝ અને શિવદર્શન રેસિડેન્સીમાં ચોરી કરવા આવેલા તસ્કરોને શ્વાનોએ ઘેરી લીધા હતા. આખી ઘટના સોસાયટીમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. છેલ્લા પંદર દિવસમાં અનેક સોસાયટીઓમાં તસ્કરોના આટાફેરા સીસીટીવીમાં કેદ થયા છે. પોલીસના ખોફ વગર ચોરી કરવાની ફિરાકમાં ફરતા તસ્કરોને શ્વાનના લીધે ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું હોવાની ઘટના સામે આવી છે. તસ્કરો સોસાયટીમાં ચોરી કરવાની ફિરાકમાં હતા. તે સમયે ગલીઓમાં ભેગા થયેલા શ્વાનો જોર જોરથી ભસવા લાગતા રહીશો જાગી જશે તેવા ડરથી તસ્કરો ભાગી ગયા હતા. આ ઘટનાના CCTV ફુટેજ સામે આવ્યા છે, જે લઈને અંકલેશ્વરમાં શહેરને અડી આવેલી સોસાયટી અને ગ્રામ્ય વિસ્તારોના રહીશોમાં તસ્કરોનો ભય જોવા મળી રહ્યો છે.